રંજી, પેલું ઘર બતાવો તમારે.
હા. હા હા, એટલે ઈ જવાનું છે આજે
તમારે તો કોમી જવું હોય ને, ઘર બતાવું. હા, આજે જ જવું હોય ને, આજે તમારે ઘર બતાવી દે, બરોબર?
આજે એ ઈ જઈએ ને એટલે હેડો તા.
હા, ઈ જ જઈએ.
પછી અપારી નક્કી કરજો પાછું બધું.
હા, નક્કી તો કરીએ અહીં.
મને યાર એક તો એકલો મોણસ હું બરોબર, અને આ પણ ઓછું ફાવે એવું બધું.
બરોબર. કોમ ફાવે ને બધું આમ?
આમ તો બધું ફાવે, પણ આ તો અમુક
હા, તમે કોમ કોમ ફાવે તો પછી આ બધું ફાવે, બરોબર?
અમુક મોણસ જેણ આવે ને પાછા, એટલે પાછું વિચારે મોણસ મને કે બરોબર.
હવ. હા, ના, માણસ તો યાર હારો હ, કમ્પ્લીટ માણસ તા.
મને યાર સારો હે ને તો આપણે હારા એમ નંગત
તમે જીરી કે તકલીફ ના પાડે,
નકર આપણે ના ને યાર કોમ આમ તો કરવા તો બધું કરી નાખે, કોમ તો બધું કરી નાખીએ આપણે.
તકલીફ તો જીરી કે નહીં પાડે. હા, પણ અમે શું કેવું, જો પાસે એવો કોક જહે પાછો ગોરી થાય,
પછી જઈએ હેડો બરોબર.
જવું હોય તો જઈએ.
હા, પછી એવું કે જેવા અને કોક મારે તમારે જરૂર પડે તો પછી મારે ચોક કરવાના તમને.
મને
હા,
મેં ઘેર જ બેસી રહ્યો હોય યાર,
કદાચ આ તો ઘેર ના હોય તો,
ઘેર ના હોય તો કુવા
અને કુવાય ના હોય તો, અને ખેતરમાં ના હોય તો
ખેતરમાં ચલો બોહણ્યો
મારો દિવસ મોહણીયમ તો આમ મારી તો ના હોય ને હંગાત.
તો આ તો આવું પડે પછી.
તો તમે તો જોવા તો પછી મારે તો તમે બાના રોટલા લઈને જો, મારા કયા રોટલા લઈને આવવાનું?
એ તો પછી ઓહાય આવું પડે, તો પછી એવું કરું કહો.
મને હે ને
તમને કીધું ખરું કે કૂવો મળે કો તો ખેતરમાં મળે.
તમે તો કાલે સમજ ટપકી જો તો મારે શું કરવાનું?
અરે આ તો આવતા ચેવો હોય અત્યારે,
અવતાર તો તમે તો કોક દોયડું ચાલી લબડી પડે, હું અવતાર નું હું એમ તાણે ચમ તમારું ઠેકો નહીં યાર તમે તો
એમ તો ના લબડી પડાય યાર. આજે તમને મેં તો એ ધણી ઘેર મૂકી દે, બરોબર?
હા
તમારે મતી નક્કી કરી લે, પછી મારે નક્કી કરવું પડે બધું.
તમે હેડો ને શું થાય એમને પોહાય તમને મને પોહાવું જોઈએ કે પછી
એમને તો મોહન નહીં તો પોહાવાનું છે,
ના અમુક માં તો આ તમારા ગધેડા પેટ મજૂરી કરાવીને પૈસા ના લે તો કશું ઠેકો નહીં યાર.
પૈસા તો હાલી દે તો.
મને તો વિશ્વાસ ગળાઈ ગયેલો મોણું
હું તોરણ બોરણ મોહન આવી એક કંટાળી ગયો એટલે એટલો લાકડો બાકડો સરખો કરવો. એકલે એકલા તો હાલ કંટાળી ગયો. તોરણ બોરણ કેટલું.
બાતુ ભા, શું કરો?
ઓહ, આ લાકડો ભેગો કરું.
લાકડો ભેગો કરો?
હવ, હરખો કરતો હતો.
અરે એક લાવા.
હવ.
અરે પેલા મોહન ક્યાં તા લાયો હું.
લાયો?
હો,
હા, તે હેડો ઘેર તાના બેહીન વાત બે કરીએ.
એવું ચલો તા કે
હવ.
કરો
હો આમ લગે.
અમને કે
હા, નહીં ફાવા
મત પાહે જવા જોઈએ.
મોહન તો હારો બાસુબા, બધી શાંતિ હે ને આમાં?
ઓ. હા, બીજું તો બધું શાંતિ છે.
હા, તા શાંતિ હોય તો. અને આ મોહન લાવ્યો હું, બરોબર? તમે મતી નક્કી કરી લે. બાસુબા,
હા.
ચાલો, કોઈ મોહન રાખ્યું જ નતું કોઈ તમે?
રાખેલો ને.
રાખ્યો તો એમ?
હવ.
તે જેવું કોમ કેવું હતું?
પણ જતા રહેલા. કોમ તો આ બેહોનું નાખવાનું, કંઈક લાકડો અહીં પોદરા અહીં એવું કહેવાનું, એવું કોમ તો બહુ નહીં.
એવું જ કોમ હે એમ?
હવ, બહુ.
ભેતરાનું ખરું?
હે? ના, હેતરાનું નહીં, ઢોરોનું જ ખાલી.
ભેતરા બેતરા ખાલી ઘેર ઘરનું જ કોમ કરવાનું બધું હે?
ઘરનું કામ કરવાનું.
સારું ધંધે હે?
હવ.
ઢોરોના આલપાલ કરવા દે ના એ જ.
હા, પીવડાવવાનું ને એવું કરવાનું. આપણે કોઈ માથાકૂટ નહીં પછી.
એવું એમ?
માણસ સારો જોઈએ.
તો મોહન ટકતો છે એમ નહીં?
અમુક તો ના ફાવતું ને જતો રહે.
એવું એમ?
હવ, આપણે તો બહુ કોમ નહીં, બરાબર, આપણે તો ખાલી ઢોરોનું જ કરવાનું હો.
હા, તે આ હા, તમને ફાહે ને આવું કોમ?
હા, કરી.
કરેલું હોય ને.
હા,
આ બધું ઘરનું નાનું કરવાનું, ઢોરોનું આલપાલ કરવાની, એ જ, બીજું કશું કોમ નહીં.
પીવડાવવાનું, પોદરા કહેવાના, નાખવાનું, એ જ કોમ આપણું.
એવું તો કરી.
બસ.
એવું તો કરી લે આપણે.
હા.
એવું તો
અથવા કેટલા આલ્યા પૈસા?
તમે કોને?
મેં કેમ?
હા.
મેં કેમ તો તમે આલ્યા?
બોલો તો ખરા.
આપણે શું હા એટલે કરવાનું.
એ પાછા આલો તો નહીં ચાલે?
ચાલે.
ચાલે?
હા.
એટલે મહિના ના કા?
વર્ષના 45 હાલ દે.
45?
હા.
45 તો નહીં, પણ અમે કામ એટલા કરી આલજો ને.
બોલો.
પૈસા કરી આલજો.
આ તે વર્ષ પસ હાલ દે.
બરોબર?
બરોબર.
અને વચમાં ઉપાડ જોઈએ તો આલવાનો, એમને કદાચ જરૂર પડી જાય તો
હારું, એ તો
પડે પડે.
ઉપાડ આલવાનો, બરોબર ને?
સારું હાલે.
અને હા, સારી રીતે કામ કરાવજો, બરોબર?
હા.
અને એ રન કરતા નહીં, ખાવા પીવાનું બે ટાઈમ
હા, પીવાનું હાલે.
બે ટાઈમ ખાવાનું મળે, આ
કમ્પ્લીટ, ચા પાણી.
ત્રણ ટાઈમ રાખો યાર ખાવાનું મારે.
બધું મળે.
આખો દાડો મજૂરી, આખો દાડો મજૂરી કરવાની.
ત્રણ ટાઈમ ખાવું પડે. હા, તો આ ભાઈ બપોરે થોડું ખાવા જોઈએ તે આલજો પાછા.
બે. હારું.
અને ચા બે વખત, બે વખત ચાલે ને ચા?
હા, સારું ચાલે બે.
બે વખત ચા પાણી.
હારું.
હા, મૂકી દો.
હારું હારું.
તો હું જાઉં બાબા.
હવ જો.
તો
આ તકલીફ પાછા નહીં પાછા.
ના ના, જરાય નહીં.
હા.
હવે જોતા હા, શાંતિથી કોમ કરજો.
હા, સારું. અને પાછો કોક દાડો બોલાવું તો આવજો પાછા.
હા,
તો જો હત ખરા પછી મળજો પાછા.
આજે મેં ઘેર જ રહું.
અને પાછા ઘેર ના મળો તો મારે ચોખ કરવાના.
અને ઘેર ના મળે તો કુવા.
હજુ એને જ વાત આવી, પાછી કુવો ના મળો તો
કુવા ના મળે તો ખેતરમાં તો શું?
આમ તમે અત્યાર સુધી તમે કોઈ પગ નહીં ટરે ને તમે હું જવાના એમ કોને પાસે ના મળે ચોખ કરવાના તમને મારે.
અલે હેતરમાં ના મળે તો શીલો મોહનિયા તો મળે.
હજુ મોહણી એમ તો નહીં જવાના, તમે ચાણે કે નહીં મળવાના યાર.
યાર. હા રજો દા.
અમે રહ્યું જ ના તો બધું કે પેલા બર્ધન કોટમાં ઘૂઘરો બધું તમે લબડી રહ્યું કરી આઈ ગયા પાછા લબડી તા. એમાં આટલું કિંદર સટકે આમ મારું તેલ ને કરવાનું, આ જતા રહ્યા. આમ શું કરવાનું?
હવે તો કોમ બતાવી દઉં, કોમનું ચાલુ કરી દઈએ, બરાબર?
બતાવી દે હેડો તા બતા. હા હા બતાવી દે હેડો.
હેડો બતાવી દઉં.
કઈ નાખી હેડો ને તમારે આમ જ કરવું હોય ને તમારે કઈ નાખી બતા હેડો. શું કરવું?
જો આ લાકડો સરખો કરી નાખો બધોય, ફટાફટ થઈ જવું જોઈએ.
હા હા,
જલ્દી કરો હેડો.
આ તો કાઠું કરવું મારા દિયોરનું. આ તો આઈને ફસાઈ ગયો હું ને કાઠું કોમ તો હ પણ
અરે એક એક નહીં, બધું આમ કમ્પ્લીટ કરો.
એ કરું કરું તો હારું માર દીરા હે ગરમ તું મળે હે પણ શું ગોઠવી ગયો હે એ ખબર નહીં, પણ લાકડો એમ તો ના છે અહીંયા. કીધું
અરે એમ નહીં, આમ થોડા ડાબન જલ્દી.
અરે ડાબુ હા હાફા હાફા ફરક ગયો તા. મારો દિયો અને પેટનો મળી ગયો ગાંઠમાં આવી ગયો. પેલો ડોહો કહેતો નહીં કે હું અહીં આવું મોહન હ ખરેખર
અરે આ હપારી ડાબ નહીં યાર.
મારી મારી વિશ્વગંજ આ ગાંઠમાં આવી ગયો, પણ મારી પથારી ફરી ગયેલી છે આ.
હા એમ ફટાફટ ડાબ દે હે, ફટાફટ કોમ કરો. તો કેટલું બાકી કોમ? મારે પેલો માણસ જલ્દી કોમ કરતો હતો,
શેઠ મશીન નહીં બરોબર, આ તો કઈ મશીન નહીં આય રાય એટલું બધું ના હોય કઈ.
તો બીજું કોમ બાકી હે, જલ્દી કરો. મશીન નહીં, ઘેર કરેલું કોમ કે નતું કર્યું? આવું
ના ના આ તો મશીન નહીં, જે થતું એ થાય બરોબર.
ઘેર કરેલું ને,
આ તો બે ના ચાર હાથ નહીં કરવાના કામ.
ફટાફટ કરો હેડા જલ્દી.
આવું તો ચારનું નતા કહેતા આવું કામ કરવાનું.
લે મને રવા દે, બીજું બતાવો હેડો.
હજુ શું પાછું કામ હજુ? તમે તો લાખો બાખો વધારાનું મેળ્યું છે યાર.
આ લાકડો જલ્દી ફટાફટ થપ્પી માર દે, કોમ છે પડે.
મારો દેર આ તો ખરો ગાંઠમાં આવી ગયો હું ખરે.
જો આ કોમ બધું ફટાફટ પતાવી જાય છે અને હું આવું, હું તો રમતો આવું, જલ્દી થઈ જવું જોઈએ.
હા હા એ હા હા જો આવ્યા તમે.
હા.
ખરેખર મારી મને ઈચ્છા કરીને આ ભટકાઈ ગયો હું આ કહાયવા એમ ને આવું મારું તેલ પાઈ નાખવાનું એવું લાગે. અને 50,000 રૂપિયા 50,000 નક્કી કરે આ મારા વસૂલ કરી નાખવાનું એવું લાગે. આ મહિનામાં મને લાગે 50,000 મારા વસૂલ કરી નાખવાનો. ખરે નહીં છોડ્યા જેવું આ કોમ કરી જોઈન કરી લીધી. પણ આમાં શું કરું? આમાં હાથે કરીને ગોગરો કટોરો તો બોધ્યો ચાલે એમ તો નહીં. આમાં આમ તો આમ હેર કાળથી એવું લાગે થોડીક ખબર તો પડી ગઈ મને કાળ કાળ થયેલો છે. આ મોડામાં લાયો હે ને, ચાલ કાળ થઈ ગયેલો હાવ. હા, ખરેખર આ ચો મને રમતુજી બસ કાઢી આલી. આવો હે ને, કોમ કરતા ના કરતા ગોધા ઘાલ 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 કરો. એ તબર જણા અરગાલ માર કરવું હું એમ કે કોમ કરવા દેતો નહીં કે કોમ કરતો નહીં.
અરે નોનજી, પત્યું?
અરે થોડું કદાચ રહ્યું.
આ જલ્દી હે, પેલું બેહણું નાખવાનું ને.
શેટરો કી વાગ છે આ સબ ગોધા પે જાય.
ક્યારનું કોમ આ તારું પતી ગયું હોય.
અરે યાર, આ તો લાકડો ગોઠવવાનો નાખવાનું હે.
50 નો લાકડો તું નાખું.
શું કરું? હા,
એટલે હે પેલું બેહણું નાખવાનું હોય ને એવું કર.
અરે કઈ કોમ હકી એક કરવા દે કે પેલું શું યાર તમે.
જલ્દી કરી, આટલું બધું ટાઈમ લેવાનો હોય, આ થોડું કોમ કરવાનું હોય ને.
અરે યાર, તમે તો કોમ જ ના કર્યું એમ કરો.
પણ કેટલું થોડું કોમ હતું, તું કેટલા કલાક ક્યારનો કોમ કરું હું?
આ બધા લાકડો વેણીને થપ્પી મારી દીધી બધી લાકડો ગોઠવીને. જો આ તમે તો આવી ગયા એટલે આમ તો કઈ એ નહીં કરવાનું, બીજું કરવાનું.
તો બાકી નહીં. રડે પેલું બેહવાનું નાખવાનું ને નવડાવવાનું ને એવું કરવાનું.
નવડાવવા પડે. અને મારો દિવસ આવો હે ને આદુ ખાઈને ઓન થઈ ગયેલો હો. આવો મને કહો તો આજ તો રવા દે તો સારી વાત, પછી રાતે મારા રાતે ઊંઘ વાળીને સટકવું પડે એવું લાગે. આવો મારો ખ્યાલ મેલવાનો નહીં. આજે એક દનમાં આટલું બધું કોમ દાડીએ 10 દાડીએ હોય ને તો આટલું કોમ ના ખાઈ, એટલું તો મારે એકલા મજૂરી કરાવે. ખરેખર જો રમજી આવું અને પછી આનું કોમ લેમ, ગમે તે તો કરવું પડે, નકર મારું આવું મારે કેડ તો અહીંયા નાખવાનું. ના ના, તોડવાનું તો નહીં.
પેલો પાવડો લેતા આવો ને, શીલા પીલા વાળ લે હેડો. પોતા વાળ લે.
એક પોદ, આ એક પોદરું કરી એટલે કે વાર લે હેડ. કરવાનું
પોતા ભેગા થઈ ગયા.
અરે હા તો ખો
જલ્દી કરો ને, નાખવાનું અને બધું એવું કરવાનું, શીલા વારવા નહીં.
હા જ નહીં ખાતા જરીક આ મારે શું કરવાનું?
અરે બે પોતા ખે હતો, કેટલી વાર લાગે?
જોવા ના પડી પોદરા હી કે નહીં બીજા.
પેલો હાવણે પડ્યો.
મારો દિયો
આઈ રહ્યો આય. ઈ પ્રોફેસર હતે, દેખાતું નહીં?
નવ નવ મોણ વસ્તુ ચો પડી ફરી પડે મારે.
પેલા નતું કીધું કે કોમ કરેલું હતા કે હો.
કરેલું તો રોજ ઘર ના આવે બધું કઈ આ આઈ ગયા.
આ ફટાફટ વાર લે હેડ. ઢોરા નાખવાનો ટાઈમ થઈ ગયો. દુકાન આવડે હા?
હવ કનું કાઢવાનું?
બેહોનું ગાયોનું ચૂકાનું કરવાનું છે પાહુ.
હા તો પાછું. અને મરચું કોને વઘાર્યું તમે?
આટલી બધી વાર લગાડવાની? ફટાફટ કોમ કર ને.
આ નહીં થતું.
ચાનું લીધો ફટાફટ અને બમણવાનું તો આવો હો. કોમ કર, ઉડાડું નહીં, રાખી રાખી હોય એમ વારવાનું, આમ શાંતિ વાર ના.
કરવા દે ને યાર, કોમ હું બોલ બોલ કરો તમે યાર, કોમ નહીં કરવા દેતા ને.
દેખાતું નહીં. પેલો ઢોર નાખવાનું હો.
નાખવું જો હેડો. કોમ કર કર કરવાનું તો એમ આગળ આગળ લણ કર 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 કરી છે.
અરે ફટાફટ વાર ને, તું કેટલી વાર લાગે અહીં? ઢોર નાખી જાય હેડ. અત્યારનું કામ કરે એટલે કશું પઠેલું પડતો નહીં.
બોલ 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 કરે. હા ડોહલું તું દે તો મને પેલા રમતુજી આ ઓર્ડર લાવ્યા હોય યાર તો ખરેખર મારી મણી સોગન તો આજ રાતે હું ઘડ ના હું ઘડ તમે તો બોર્ડ પર ધારી મેલું કો તો પછી હું દોટી મેલી જતો રહું છું, એવું ગુને રે.
અરે ભાઈ એ જલ્દી કર ને હે. પેલ બે નાખવાનું હો.
ખરેખર આ ના પોહાય એમ મારી નાખે.
ઈ ફોફે ને સારવાનું ઉભું રહેવાનું નહીં એ. નાખ ઢોર નાખ.
આ બધું ચો હોડાયું? આ
પાણી પીવડાવવાનું હો પાહુ. ચાલ પાણી પર લાય, પાણી બતાવી દે.
હમણાં પીવડાવ્યું હાખો.
ચાલ પીવડાયું?
કલાક અડધો કલાક છે.
ફટાફટ કોમ કર.
એ હા.
હેલો.
હલો
હા,
કરો. હા
આ દોડે જોડે ઉભો રહ્યો ને તે આ પેલું બધું હોશ કરીએ.
એવું આવવાનું તો આ બાજુ થોડું કોમ હતું.
હા હા, તે આવી ગયો થોડીક વારમાં. હા ને, સારું આવી ગયું.
હા રાવ.
જો ભાઈ, હું ગામમાં જઈને આવું, ધોરણ પીવડાવવાનો, નાખવાનું અને ફોન બોન મેલવાનું.
હા. હા.
હું ગામમાં જઈને આવી ગયો, ફટાફટ થઈ જવું જોઈએ.
હા.
હું કહ્યું ફોન બોન બધું મેલ જવાનું, નાખવાનું, પાછું આ કઈ જાઉં.
હા.
જો લાકડો ફાડીને તૈયાર રાખજે, પેલા ફાડવા નહીં, અને ખેતરમાંથી સારવાર લાવજે.
લાવવાની કે લાવવાની ખાલી?
હા, વાટ લાવવાની, વાટીને નાખજે ધોરણ અને ફોન બોન નાખવાનું ભૂલતો નહીં. હું આવું ગામમાં જઈને, બરાબર? મૂકી દો. હા,
આઈ જા બાર આવ્યા.
લઈ આવજે, ફટાફટ થઈ જવું જોઈએ મારે પેલા.
હા.
હા.
અરે થઈ ગયું. ઓ મારો દિયો અને પાવર તો જો લ્યો. આ તો મશીન લાવી કરી દીધો. હું 70,000 હા 50,000 માં મશીન ખરીદી હમણાં.
ખરેખર અમને ચો મજૂરો નતા છે પેલા રમતુજી હતા તાણી કે મજૂર માં કશું કોમ નહીં, ખાલી શીલા ઘેર રાત કરવાનું અને ખેતરમાં જવાનું. નીરા ગામ પોહણ તો જવું હતું રમતુજી પોહણ, પણ મારે જે જવાય છે એમ કઈ આગળથી તો નેકરાય એમ નહીં હોને. હોરોનો કેળે તો એના મારા દિવરી આડો પડવા દેખાતી કર પેલા, પછી બધી વાત. તમે એટલે હું શાંતિથી ખાવા હે ખરેખર હું તો પરે ચોખ્ખાથી બાકી. ખરેખર ખાટલી મૂંગવા દે મને. હાય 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 હાય. આશ. અત્યારે ટાઈટ કરી નાખ્યું મારે.